કોઠી ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ મેઘનાબેન રણજીતભાઈ તડવીની વિરોધ લાવેલ અવિશ્વાસની દરખાસ્તનો રકાસ ગરૂડેશ્વર તાલુકાની કોઠી ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ મેઘનાબેન તડવીના વિરોધમાં પંચાયતના જ ડેપ્યુટી સરપંચ દ્વારા અવિશ્વાસની દરખાસ્ત મૂકવામાં આવી હતી જેનું આજે કોઠી ગ્રામ પંચાયત ખાતે સરપંચના સભ્યોને અવિશ્વાસની દરખાસ્ત મૂકનાર સભ્યોને હાજર રાખી તલાટી જોશી સાહેબ અને રજનીકાંતભાઈ તડવીના અધ્યક્ષ સ્થાને અવિશ્વાસની દરખાસ્તને લઈને પંચાયતના ચૂંટાયેલા સભ્યોને લઈને ઓળખ પરેડ કરાવતા સરપંચની તરફેણમાં છ લોકોએ આ આંગળી ઊંચી કરીને સમર્થન આપ્યું અને અવિશ્વાસની દરખાસ્ત લાવનાર તરફે આઠ લોકો આંગળી ઊંચી કરતા એક તૃતીયાંશ બહુમતીથી સરપંચને સમર્થન મળતા અધ્યક્ષ સ્થાને બેઠેલા તલાટી અને તાલુકા ખાતેથી આવેલા રજનીકાંત ભાઈએ મેઘનાબેન રણજીતભાઈ તડવી હાલમાં સરપંચ પદે યથાવત રહેશે તેવું જાહેર કરવામાં આવ્યું છે તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ ગોલ્ડ લોન પર્સનલ લોન વાહન લોન કોમર્શિયલ વહીકલ લોન

આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવન ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે ફેશન ડિઝાઇન અલગ કોર્સ લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે બેબી ફ્રોક સાદા બ્લાઉઝ દાટ બ્લાઉઝ કટોરીવાળા બ્લાઉઝ લેગી અને ડ્રેસ અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી અભણ હશે તો પણ ચાલશે વિકલાંગ શ્રવણબંધ વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે તો રાહ કોની જુઓ છો વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે તો જલ્દીથી તમારું એડમિશન લો